ભાવનગર તાલુકાના ફરિયાદકા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બોગસ વોટિંગનો મામલો આવ્યો સામે. ભાવનગર તાલુકાના ફરિયાદકા ગામ ખાતે ગામ પંચાયતની ચૂંટણીમાં બોગસ વોટિંગનો મામલો આવ્યો સામે. ભાવનગર તાલુકાના ફરિયાદકા ગામ ખાતે ગ્રામ સરપંચની ચૂંટણીમાં કપિલભાઈ લાલજીભાઈ કોશિયા, જે પોતે સાઉથ આફ્રિકા રહેતા હોય, તેના નામથી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બોગસ વોટિંગ કરતા હોય તેવો મામલો સામે આવ્યો છે, જેને લઈ મોટો હોબાળો થવા પામ્યો. પોલીસ અધિકારીને જાણ કરતા પોલીસ દ્વારા એક તરફથી કાર્યવાહી કરતી હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા. લોકો દ્વારા કલેક્ટર, પ્રાંત અધિકારી, ચૂંટણી અધિકારીને ફરીવાર સરપંચની ચૂંટણી કરવા રજૂઆત કરવામાં આવી તથા જો બોગસ વોટિંગ થાય તો જવાબદાર અધિકારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની માંગ કરવામાં આવી.
આપ જોઈ શકો છો, ગામના જાગૃત નાગરિકો દ્વારા મતદાર યાદીની યાદી તપાસ કરવામાં આવી રહી છે. લાઈવ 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 તપાસ, લાઈવ જ થાય, વાંધો નહીં.
જે ભાઈ મતદાન કરીને ગયા એ ભાઈ પોતાની સ્વેચ્છાએથી ફરીથી પાછા આવ્યા છે, એમની પ્રામાણિકતા છે અને એમનો નંબર છે 146, કોશિયા રવિભાઈ. હવે ભૂલથી 145માં માર્ક થયેલ છે, બીજો કોઈ પણ જાતનો
147 બાકી છે.
147 બાકી છે, તો એમાં મતદાન કરશે કે નહીં કરે? કોઈ 147માં મતદાન કરશે કે નહીં કરે ભાઈ?
હવે માસ્ટર સાહેબને સાંભળો પેલા. ભાઈ, પક્ષ પેલા તમારા પક્ષમાંથી કોણ હે ભાઈ? તમારા તમે પોતે ને? હવે ભાઈ સામેનો પક્ષ કોણ છે? હવે બીજા બધા.
અરે હું બેઠો ને યાર, ભલામણ. હું કોંગ્રેસનો માણસ છું, મને હું સાહેબને મળી લઈશ, સાહેબને મળી લઈશ. નહીં નહીં, સાહેબ તમને મળી લઈશ.
હાલો, હવે બોલો. વ્યવસ્થિત જવાબ આપીએ બે. તમારા પક્ષમાંથી કોણ બોલશે? હું બોલીશ. તમે બોલશો ને? તમારા પક્ષમાં તમે બાકીના બધાને
હું સંઘર્ષનો વ્યક્તિ છું, પ્લીઝ. હું કાયદાનો ભંગ કરતો નથી, કાયદાનો ભંગ અહીંયા થયો છે, મારા દ્વારા નથી થયો. ગેરબંધારણીય કૃત્ય અહીંયા મારા દ્વારા નથી થયું. બરાબર.
એમાં કોઈ ના. હવે હું
બોગસ વોટિંગ ચાલે છે અહીંયા અત્યારે. એટલે હાવ બોગસ વોટિંગ ચાલે છે. બોગસ વોટિંગ છે તે ક્યાં વિદેશમાં છે ને એનું વોટિંગ અહીંયા કરવામાં આવ્યું છે. કાયદેસર વિદેશમાં છે એનું વોટિંગ અહીંયા પડી ગયું છે અત્યારે. નિકુલભાઈ, અરે બીજા કારણ કે કાયદેસર ભલામણ બોગસ વોટિંગ, વિદેશનું વોટિંગ અહીંયા પડ્યું તો તમે એ લોકોને કઈ કહેતા નથી સર.
મામલતદારને મેં બોલાવ્યા છે.
હા, તો પછી અત્યારે વોટિંગ બંધ રખાવું હું એમ કહેવા માંગુ. જો ભાઈ
ચાલુ રાખ, બંધ નો રે,
ના ના, બંધ નથી કરાવવું. વોટિંગ બંધ કોઈનો અધિકાર નથી.
વોટિંગ ચાલુ કરાવો.
હું કહું છું શરૂ કરાવી દો તમે, એમાં હું ભેગો વોટિંગ વાંધો નથી.
એ ચાલુ જ છે ભાઈ. એટલે હું મામલતદારને ફોન કરે, આવે છે મામલતદાર સાહેબ આવે, તમારે નિર્ણય એની પાસે લેવડાવવાનો છે, લેવો એમને ક્યાં વાંધો છે? એમ કે બીજી વાર, એમ કે બીજી વાર, ભલે ને બીજી વાર, એમને શું વાંધો છે?
પણ ડારા હું કામ એમ? અરે નથી કરવું, હારી જશું તંબુરે મારે ભલામણ, એમાં કાંઈ નથી.
ડિપોઝિટ જાય કે બીજું કઈ થાય,
હા ભાઈ, ડિપોઝિટ ની વાત નથી, તમારે હાર જીત નો પ્રશ્ન. હું તમને એ કહું તો બોલાવી, મામલતદાર સાહેબ આવે છે અહીંયા, પછી
બરાબર છે. હવે તમે
એ તમે આ બધા લઈને આવ્યો હતો હું એમ
ક્યાં વાંધો?
પણ તમને અમને અંદરથી એમ કહેવામાં આવે છે કિરીટભાઈ એકલા છે એટલે અમારે અહીંયા ફરજના ભાગરૂપે અમારે આવવું પડે.
આપણે બીજી બીજી વખત માગી લીધો.
તો પછી બીજી વખત તમે મારી સોગંદ છે, હું આમ પાછું ગણાય જાય.
ભાગી નથી તમે બધા બહાર.
હાલો હાલો હાલે ભાઈ નીકળ.
ડારા દેવાની વાત ન કરતા.
નહીં કોઈ ગમે કઈ.
એ મારે આ ભાઈએ જો આ ભાઈ ઉભા રહ્યો, આ ભાઈ
એ ભાઈએ તો એ બધું
ભાઈ એ અમારા એલઆઈબી નો માણસ
એટલે મારે વાત કરી, મારે
તો
એટલે
ભાઈ, હું નામ આપી દઈશ તમને,
મને વાત કરી લેવા દો.
દાદા તમારો
હું તમને નામ આપી દઈશ ભાઈ.
આ ભાઈ નું ઉતારતો,
દાદા તમારો
અરે ભાઈ એમ
આ ભાઈ નું નાના
પોલીસ અધિકારી સમક્ષ શું આક્ષેપ છે?
મારી વાત સાંભળો
વાત કરી લેવા દો. તમે કાટલો થોભો,
ભાઈ, મારી યાર વાત કરો ને, મારી યાર વાત કરો, મારા માણસ
આપણે ગુનાનો ભોગ બનનાર નિકુલભાઈ સમક્ષ આપણે પાસેથી જાણીએ કે નિકુલભાઈ સાથે શું અત્યાચાર થયો છે.
કાટલો નો થોભાય. કોણ તમે નથી તોડી? તમે ઓલો તોડે અધિકારી છો.
હાલે હાલ ધક્કો મારો, આમ હાલે હાલ નીકળે આમ.
એ તો હું તારા પપ્પા નામ નથી કરતો ક્યારે.
આ પોલીસ અધિકારી દ્વારા એક પક્ષને સાવરી અને બીજા
હું કિરીટભાઈ નામ
ફાંસી થી વિશેષ કોઈ સજા.
પક્ષ સાથે અન્યાય કરવામાં આવ્યો છે તેવો ગામના જાગૃત નાગરિક તરફથી સાબિતી અને વિડીયો સાથે પ્રૂફ છે. આ પોલીસ અધિકારી શ્રીએ એક પક્ષને સાવરી અને બીજા પક્ષ સાથે અન્યાય કર્યો તેવો આક્ષેપ કરવામાં આવે છે, જેની ભોગ બનનાર પક્ષ પાસે સાબિતી અને વિડીયો પ્રૂફ પણ છે. તો આ કેટલી હદે ન્યાય કહેવાય કે પોલીસ અધિકારી જેમને તટસ્થ રહેવાનું હોય, પરંતુ આ પોલીસ અધિકારી એક પક્ષને સાવરી અને બીજા પક્ષ સાથે ગેરરીતિથી હું તું કરે અને ચાલ જવા દે તેવા ગેરરીતિ ભરા શબ્દો પ્રયોગ કરવામાં આવ્યા છે. તો શું ખરેખર આ પોલીસ અધિકારીએ એક પક્ષને સાવરી અને બીજા સાથે અન્યાય કર્યો છે એ હવે આપણે જાણવા રહ્યું.
એક તો સાંભળવાનું નહીં, બોગસ મતદાન ના કરવાનું, કાટલા થોપડે.
આપ જોઈ રહ્યા છો કે ભાવનગર જિલ્લા, ભાવનગર ગ્રામ્ય વિસ્તારના ભાવનગર તાલુકાના ફરિયાદકા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વોટિંગ દરમિયાન એક પક્ષ દ્વારા ગેરરીતિથી જે વ્યક્તિ હાલ સાઉથ આફ્રિકામાં રહે છે તેના નામનું વોટ આપવામાં આવ્યો છે, જે બીજા પક્ષે તેનો વિરોધ કરતા પોલીસ અધિકારી તથા ચૂંટણી અધિકારી શ્રીઓએ તેમને સાવરી અને બીજા પક્ષને હું કરી અમને તેમની સાથે અન્યાય કરેલ છે તેવું ગામજનો દ્વારા જાણવા મળેલ છે. તો શું ખરેખર પોલીસ કર્મચારીએ ગામના જાગૃત નાગરિકને હું તું કરી અને ચાલ જતો રહે, ચાલ ચાલ્યો જા આવા શબ્દ પ્રયોગ કરી શું ખરેખર તેમની સાથે અન્યાય કર્યો છે તે હવે જાણવા જો રહ્યું. હવે આ વિડીયો એ આપ જાગૃત જનતા જેટલો વાયરલ કરો અને હવે કલેક્ટર સુધી વાત જાય કે મામલતદાર સુધી, શું ખરેખર આ ભોગ બનનાર પક્ષને ન્યાય મળશે કે નહીં, એ તો હવે સરકારને જ ખબર.
હું છું બલવંત બોરીચા. ભાવનગર તાલુકામાં આવેલ ફરિયાદકા ગામમાં તારીખ 22/6/2025ને રવિવારે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી. તેમાં વોર્ડ નંબર 3માં એક બોગસ મતદાન કરવામાં આવ્યું. બોગસ મતદાનમાં એ રીતે છે કે સાઉથ આફ્રિકામાં હાલ અત્યારે રહે છે અને તેના નામનું વોટિંગ કરવામાં આવ્યું છે. તો આ બોગસ વોટિંગના કારણે મારું એવી નમ્ર વિનંતી છે કલેક્ટર સાહેબશ્રી, પ્રાંત સાહેબશ્રી અને ચૂંટણી અધિકારી સાહેબશ્રીને નમ્ર વિનંતી છે કે ફરીવાર ચૂંટણી કરવામાં આવે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.